મોરબી તાલુકાના શ્રેષ્ઠ શિક્ષકો અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન કરી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હંસાબેન પારેઘીના અધ્યક્ષ સ્થાને નવયુગ સ્કૂલ વીરપર ખાતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે 5 સપ્ટેમ્બરના રોજ ભારતના શિક્ષકોને તેમના અથાગ પ્રયત્નો અને સમર્પણ ભાવ માટે તેમના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે મોરબીમાં નવયુગ સ્કૂલ વીરપર જિલ્લા કક્ષાનો શિક્ષક દિનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા કક્ષાએ એક અને તાલુકા કક્ષાએ 7 શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિજેતા શિક્ષકોનું મહાનુભાવોના હસ્તે પારિતોષિક અર્પણ કરી અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત જ્ઞાન સાધના પરીક્ષા અને જ્ઞાન સેતુ સહિતની પરીક્ષામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર 25 પ્રતિભાશાળી વિદ્યાર્થીને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજે 5મી સપ્ટેમ્બર શિક્ષક દિવસની સૌ શિક્ષક ભાઈઓને શુભેચ્છા પાઠવું છું. મોરબી જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારી વિભાગ દ્વારા એક શિક્ષક દિનની ઉજવણી કરી, એમાં શ્રેષ્ઠ શિક્ષકોને એક સન્માન કર્યું, સાથે સાથે દસમા ધોરણના વિદ્યાર્થીઓનું પણ સન્માન કર્યું. જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ 2047માં વિકસિત ભારત બનાવવા માટેનું સપનું જ્યારે સેવ્યું હોય ત્યારે આજે આ શિક્ષકને શિક્ષણને આગળ લઈ જવા માટે એના થકી આજે દેશ જ્યારે વિકસિત બનવાનો છે એની ઊંચી ભાવનાથી આજે ખૂબ જ શિક્ષકોને પણ સન્માન કર્યા અને શિક્ષક ભાઈ બહેન માટે પોતાના વિદ્યાર્થીઓને સારી અને તે ઊંચા સ્થાન ઉપર વિદ્યાર્થીઓને બેસાડવા માટેની શુભકામનાઓ પાઠવી છે.
આજે શિક્ષકો માટે આપણે દિવાળી ગણી શકીએ. 5મી સપ્ટેમ્બર એટલે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન સાહેબની સ્મૃતિમાં જે આપણે શિક્ષક દિન ઉજવીએ છીએ, એના અનુસંધાને મોરબી જિલ્લામાં મોરબી જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકોનું અને ધોરણ 10 અને ધોરણ 12માં જિલ્લામાં પ્રથમ, દ્વિતીય, તૃતીય ક્રમે આવેલા બાળકોનું સન્માન કર્યું. અને આ પ્રસંગે અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હંસાબેન પારેધી મેડમ અને આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી દુર્લભજીભાઈની હાજરીમાં શિક્ષણ વિભાગ દ્વારા ખૂબ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું અને દરેક બાળકો, શિક્ષકો બધાને અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા ખૂબ સારી રીતે માર્ગદર્શિત કરવામાં આવ્યા અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. શિક્ષકો આ દેશના ભાવિને હજુ વધુ સારી રીતે આગળ લાવી શકે અને અમેરિકામાં 50 જેટલા સીઈઓ છે એને બદલે તમામ કંપનીના સીઈઓ ઇન્ડિયાના બને એવું શિક્ષણ આપે એવી જે સૂચના કરી છે, એવું સારું ભણાવે એવી વાત મૂકી અને ખૂબ સારી રીતે કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું.
દેવશનાડિયા, Divyang News, Morbi.